તો મિત્રો, અમે આશ્રમમાં આવી ગયા છીએ, બસ હવે કપડાં બપડા ચેન્જ થઈ ગયા છીએ અને હવે અમે બધા જઈએ ગંગા ઘાટે ગંગા નાવા. અને અમુક એમ કહેશે કે અમે સાંજે આરતીમાં જાય, પણ અમારે આરતીમાં નથી જવું, અમે તો અત્યારે જઈએ છીએ, કેમ કે હવે રહેવાતું નથી અમારાથી. એટલે મિત્રો સારું, હાલો અમે જઈશું અમારા દીદી ત્યાં જઈને હાલો તમને ગંગામાના દર્શન કરશો.
ગંગા નદીએ નાઈને તમને પાછા.
બહુ મસ્ત આશ્રમ છે અહીંયા, બાપા સીતારામ આશ્રમ. તો અમે બધા અહીંયા આવી ગયા છીએ અને પેટ ભરીને અમે ખાધું. એવું નથી કે હા વરામનું ખાધું, એમ તો અમે કામ કરાવવા લાગ્યું. તો ઝીણો ઝીણો વરસાદ આવે છે, એમાં અમે બધા જઈએ છીએ ગંગા ઘાટે.
ગરમી બહુ હતી એટલે વિચાર આવ્યો કે હવે અમે થોડીક સ્નાન કરીએ ને વરસાદ પણ ચાલુ થયો છે એટલે થોડીક ઠંડુ ઠંડુ નાહી લઈએ તો ગરમી પણ ઓછી થાય.
નહીં, ગરમી એટલી હતી તો વરસાદ આવવો જરૂરી છે.
એટલે અમે અત્યારે ગંગા ઘાટે જઈ છે સ્નાન કરવા, નાવા.
વાવ યાર, ઉપર તો જો.
તમે પણ આવજો જરૂર ને જરૂર, બહુ મજા આવે છે.
હા, બહુ મજા આવે. અને કઈ પણ માહિતી જોતી હોય તો અમારા ભાઈને પૂછી લેજો, એ તમને બધી માહિતી આપશે. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ ગંગા નદીએ નાવા, અને એ પહેલા તમને ઉપર થી જ વરસાદ આવી ગયો છે. હાલો આવી જાઓ બધા.
હેલો, હાલો હાલો, નદીએ નાવા, ગંગા નદીએ નાવા, ગંગા ઘાટે.
હજી અમારે ન જાવું તો નદીએ, એ પેલા તમે નાઈ લીધું, વરસાદ જ એટલો આવ્યો, કાંઈ ઘટે ને એવો મસ્ત મસ્ત મોજ આવી.
પણ વરસાદમાં નાહી લીધો મસ્તી.
કેમ કે સવારમાં એટલા બાયડા ને એટલા જ અટાણ ઠાયરા.
આ એની ગલી પણ એટલી મસ્ત છે બધી, જોયા જ કરીએ એમ થાય થોડી વાર, પછી લેવાનું મન થાય પાછું ત્યાં લઈ લેશું.
હા, બહુ મસ્ત છે. સારું હાલો આપણે આગળ મળ્યા બધા હો. તો અમે ગંગા ઘાટે પહોંચી ગયા છીએ હરિદ્વાર, અને ફૂલ ટ્રાફિક છે. અને હવે બેન નાવા જશે ને હું નાવા જાઉં છું. હવે અમારા એક માસા વયા ગયા અને ભાઈ વયા ગયા ને બીજા માસા વયા ગયા, ને હવે તું જા ને ઓલા માસા વયા ગયા. ચાલો તું એક બાકી ને હું એક બાકી, બાકી હજી ઓલા બધા આવે છે.
હાલો, વિડીયો ઉતરે છે, વિડીયો ઉતારું. હાલો,
કોઈનું દિલ દુખાયું હોય તો માફ કરજો, કોઈ ભૈયા પાસેથી વધારે કવરના પૈસા લીધા હોય તો મને માફ માફ કરજો.
તું તો કે, મારું તો કે, મારું તો તું કે.
પણ બધા ગુના માફ કરજો.
ચોરાઈ ગયા.
મિત્રો, અમે ફૂલ નાઈ લીધું છે અને અમારા ભાઈના ચંપલ ચોરાઈ ગયા છે, એટલે સારું, એ તો પનોતી ગઈ એમ કહેવાય.
એ તો પનોતી ગઈ, પાપ હશે એટલે ગયા હશે.
હા, એમ
બોલો કે ભાઈ, મારા ચંપલ મારાથી ભૂલમાં આવી ગયા હતા. બે જોડીના એક જોડી પૈસા આવી ગયા હતા.
હા એમ એવું બોલો પાછું એમ
વિડીયો બનાવી એટલે હું અહીંયા આવ્યો તો મારે એકના ચંપલ ગયા, કોઈનું કઈ ગયું નહીં.
એક તો આજ ભાઈ પાપ કરેલા ને ધોવાઈ જાય, એ તો ફાઇનલ છે.
પાપ કરેલા હોય ઈ જો કાયદેસર છે. અમારા ભાઈને હાવ ચમત્કાર બતાવી દીધો છે,
ચમત્કાર બતાવ્યો છે ચંપલમાં. ચંપલમાં આપણે ચમત્કાર જોઈ લીધો છે.
કેમ કે અમારા ભાઈએ ચંપલના પૈસા દીધા નહોતા એટલે વયા ગયા.
આ ચંપલ આવી ગયા હતા, અહીંયા આવ્યા હતા, ચંપલ ચોરાઈ ગયા, એટલે હું માની લઉં કે અહીંયા પાપ ધોવાઈ જાય છે.
સારું ખાહડા કે તો સારું પનોતી વહી જાય એમ. સારું હાલો મિત્રો, હવે નાઈ લીધું છે, બહુ મજા આવી હો. બહુ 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 કાંઈ નો ઘટે એમાં. આ પપ્પા આ નીચેથી હોય. તો મેં તો મારે મેગી ખાવી હતી ને આમને મેગી ખાવી અને ભાઈને મેગી ખાવી છે ને ઓલા બધા જો ચા પીવે છે, એમ કહે છે કે ઘર જેવી જ અહીંયા ચા છે. આપણે તમારે શું ખાવાનું હે? વાહ, હાલો તો પેલા આપણે એક ડીશ લેવું, પેલા ટેસ્ટ કરશું, કેમ કે આપણું અહીંયા રાજકોટ નથી એટલે આપણે કઈ ખબર નથી, એટલે પેલા જોઈએ એક ડીશ પેલા ટેસ્ટ કરીએ અને પછી આપણે બીજી મંગાવશું. સારું હાલો તો અમે મેગી ખાઈ લઈએ. ભાઈ આમાં મેગી વાળો એમ કહે છે કે પૈસા પાછા ન કરવા જો. મિત્રો, અમારી રહેવાની વ્યવસ્થા છે, એમ તો સારું છે. મિત્રો, અમે નાઈ ધોઈને પાછા બજારમાં આવી ગયા, કેમ કે અમારે બધાને સેમ એક સરખા ટી શર્ટ લેવા હતા, કાલે કેદારનાથ જાવું ને એટલા માટે. તો જો આ બધા ટી શર્ટ લે છે અને મેં હવને પેલા લઈ લીધું, એટલે પછી મેં બધાને વેન કરાવ્યું છે કે આપણે બધા સેમ સેમ પહેરશું, એટલે હવે બધા સેમ પહેરશું. અને બસ જો હવે જો આ એમ આપી લેશે, બધાને આવા જ છે, એક જ હરખા. કાલે બધા રવેડી અમારી નીકળશે બેન્ડ બાજા. અને મિત્રો, આપણે હરિદ્વારની બજાર
તો હવે અમે ગંગા આરતીમાં જઈ રહ્યા છીએ. ગંગામાં આરતીનો લાભ
અને તમને પણ દર્શન કરાવશું.
થોડી ખરીદી પણ કરી લીધી છે અહીંયા.
અને થોડીક ખરીદી પણ કરી લીધી અને મેં એક શૂઝ લીધા છે બહુ સારા. હા, પણ ખબર છે એમાં એવું હતું કે કાલે કેદારનાથ જવાનું ને તો બધા એવું કે શૂઝ વગર તું નહીં ચડી શક, તું તો ક્રોક્સ લઈને આવી હતી, એટલે મેં નવા છોડાવ્યા અને ભાઈ એમની વાઈફ માટે પણ લીધા અને મેં પણ લીધા.
એટલે અમે નવા શૂઝ પણ લીધા મેં મારી વાઈફ માટે લીધા.
બહુ સારા એવા છે, એટલે અમારા ભાઈને બહુ ગમતા હતા. ભાઈ કે તું પહેર લે ને એટલે હું બઠાવી જઈશ, એટલે જો આ ભાઈ બધું બઠાવવાનું જ કામ કરે છે. સારું હાલો, હવે તમને ગંગા માની આરતી બતાવીશ. Bye bye. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ આરતીના દર્શન કરવા. Full traffic. હાલો હવે આરતી ચાલુ થઈ છે હો. તો મિત્રો, પબ્લિક પણ એટલી છે. બસ હવે આરતીની શરૂઆત થાય છે, આપણે પડી ન જઈએ એનું ખાસ ધ્યાન રાખીએ. ઓલા બેન તો રેનકોટ ના મુજકો રેનકોટ પહેરીને પડ્યા.
મેન આરતી તો ઓલી બાજુ થાય, પુલની ઓલી બાજુ.
મિત્રો, આગળ બહુ ટ્રાફિક છે ને એટલે એટલા માટે આપણે જઈ નથી શકી એમ.
પેલા બધું ફોનમાં એમ
કાળા નહીં, આમાં હોય એવા જ આવી જાય.
બહુ કાળા આવો તમારા ફોનમાં, આ કંઈક જાદુ છે.
નહીં, આ બધી હે ને આઈફોનમાં બધી રિયલિટી આવે.
એવું હોય હોય એવા દેખાય એમ ને.
હા, જે હોય એવા દેખાય.
અચ્છા અચ્છા, હવે
ઓલા બાપાએ જો મને સાઈન લો કરી દીધો ગરિયા જેવડો. તો મિત્રો, હવે અમે બસ જો ગંગા મૈયાની આરતી કરી લીધી અને તમે પણ બધા દર્શન કરી લીધા અને ત્યાં જઈ હા બધા કરાવી દીધા હો.
ગંગા આરતીના દર્શન કરી લીધા છે અમે વ્યવસ્થિત.
બસ હવે ત્યાં જઈ અને આપણે જમી કરી લઈને પછી બહુ થાકી ગયા એટલે આપણે સુઈ જવું, કેમ કે હમણાં ટ્રેનમાં એટલો બધો સરખાય કઈ આરામ થયો નહોતો એટલા માટે હવે. અને આ બેન કે મારે પડીકું ખાવું છે, તો એના હસબન્ડને કહે છે કે મને પડીકું લઈ દ્યો.
પડીકા તો અમારે ગુજરાત સિવાય મિક્સ બબલા તો મળે નહીં, અને ભૂખ લાગી
હા હા, કેમ કે આપણે અહીંયા બાલાભાઈ ને ગોપલાભાઈ બધા હોયા જાય.
વયા જાય એટલે બધું છૂટું પડી જાય છે અને એટલે અમે નથી પહોંચી શકતા.
જી જી, જો આ રહ્યા સ્વેટર બધા હાટુ એક એક લઈ જવા. સારું હાલો મિત્રો, હવે આપણે જમી લઈ. હું છે પણ સારું હાલો, હવે આપણે જમી લઈ હો.